ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? મેં પણ મજામાં હોય ને ઠંડી બહુ જ લાગે છે. આપણે કંઈ કામ નથી કરતા ને ઠંડી લાગે છે. હજી તમને હું મારા પપ્પાને ઘરે જ દેખાય હજી 2 દિવસ. હાલે સોમવાર છે, કાલે લગભગ જાય ને અહીં બધા ભેહું દોવાનું કામકાજ ચાલુ છે. પપ્પા, ભેહું દોવાય છે ને?
હા.
જા, તમે શું કરો બાપુ તો?
હું કાતર લઈને ગયો તો મોટું સોડા ગુણી.
એમ?
ખરું, હા, કાતર હાથમાં જ છે.
તો તમે કેટલા ખાણ દ્યો?
ઓહો, ખાણ કાંઈ અડધી ગુણી.
એમ? ને આ કિસાને ભેંસ દોઈ લીધી છે અને મમ્મી દોઈ છે, એવું છે. હાલો, આજે આપણે કંઈક કામ કર્યું, આગળ આગળ મળ્યા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો ને આજ કંઈ એવી બધી ટાઈટ છે નહીં, આજ મીડિયમ ટાઈટ છે. આજ પવન કે કંઈ છે નહીં, એવું બધું હાલે છે. અને અટામણ દવાનું કામ લેવાનું છે આપણે. જો બે પંપ તૈયાર કરી લીધા છે અને દવા આવી ગઈ છે. આ જત્યો ને જીનો ને એ આવી ગયા છે, દૂધ દેવા જાય છે.
દૂધ દેવા નથી જતો, દૂધ તો
તો કિને પેડા ખાવા જાય? હા હા, કિને જાય? હાજી ના, કિને પેડા ખાવા જાય? બરોબર, અત્યારે મને ટોપી ઓઢી લે, તાર પડી ડોહી બાપી. હરમાય છે જો છોકરા, હરમાવ કે તો
રામ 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 કહી દેવાય.
રામ રામ જતિયા, રામ રામ જીના, રામ રામ. કેમ છે? હા, ભણવા જાવ હો? કેટલે સુધી ભણો હો?
પહેલામાં. જાહેર મુહૂર્ત કરી દીધું ને. હાલો તો એવું હાલે છે ને, હવે પંપ ખંધે ચડાવી લઈ અને જવા દઈ. બપોર થાય ને તો ફાઇનલ કરી નાખવું છે. હાલો તમે આગળ બન્યા રહેજો. વ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો, પછી જ આગળ વધજો. જો અહીંયા દવા છાંટવાની ચાલુ કરી દીધી છે અને અહીંયા આપણો કાર્તિકભાઈ ને ચેતનભાઈ ને બધા આવી ગયા છે. ટેકો દેવા નથી આવ્યા, એ રોગ આવ્યા છે ચક્કર મારવા. 5 પંપ છાંટી લીધા. આમથી જો ધવલભાઈ આવે જો, હમણાં એકલી ખબર વ્લોગ ઉતાર્યો હતો આપણે ધવલભાઈ, એ આવે છે જો. ચક્કર મારવા આવ્યા કે દવા છાંટવા? ચક્કર મારવા. છાંટવા લાગો ને.
ઈ ના આવડે.
હમણાં એક દી છાંટતો હતો.
ઈ તો ખાલી ટ્રાય કરતો હતો.
બરાબર. જો એવું બધું હાલે છે ને 5 પંપ છટાણા ને હજી તો છાંટવાની બોરીની છે. આમાં ટોટલ 35 પંપ છાંટવાના છે. એમાંથી હજી 5 છટાણા, હજી 30 બાકી છે. બપોર થાય ત્યારે ફાઇનલ કરી લેવું છે. હજી તો 9:45, 10 જેવું થયું, 11, 12 ને 1, હજી 3 કલાક છે. તો હે ને મેળ આવે તો ફાઇનલ કરી નાખવું. તો બપોર કારણે હવે હું નીકળ ઉમાં ગાડીથી છાંટી દઈ. એટલે એવો બધો પ્લાન છે. તો મને જરાક ઠાર છે પણ હું છાંટવાની મજા આવે છે, પવન કે કંઈ નથી ને, ભારી મજા આવે છે. હાલો તમે આગળ બન્યા રહ્યો, મારે દવા નાખવીને પંપ ભરવો ગાયો ઘા ભરી લઈ હવે.
હાલો વાગ્યા હે 10 ને આપણે હે ને કહુંબો બનાવ્યો હે, કોઈ પીવા જાજે. આપણે કહુંબા લવર હે. વાટકો ભરી લીધો હે, પીવાનો હે વાટકો ભરી. હજી હે જો અહીંયા બધાને બાકી હે પીવાનું. આપણે કહુંબો બનાવી નાખ્યો હે સ્પેશિયલ દૂધનો. હાલો બધા પીવા, આપણે તો કહુંબા લવર હે. હાલો કપડાં ધોવા હે આજ આપણે. પિયરમાં બેઠા બેઠા રોટલા જ ખાઈ હે, કંઈક ધંધો તો કરવો પડે ને, પછી ના કરવો પડે. બેઠા રોટલા કોઈ દે. એટલે થોડાક કપડાં હે ને, એક પપ્પાની જોડી હે, કિશન નાવા જાય એટલે એની હે, મમ્મી નાવાની બાકી છે અને મને હે નાવાને હારો આવે એટલે 12 વાગી ગયા હે. હવે બોલો મારે કપડાં ધોવા, મને ટાઈટ વીડી ને એટલે હું કપડાં ધોવા ને પછી મારે નાવું હે. મારા જેમ પિયરમાં કેને હારા આવે કેજો તમે,
હા વારહુડી છે, હા વારહુડિયા.
કોમેન્ટ કરજો. આ પિયરમાં આવીને કેને હારા આવે?
ખાવાનો જ ધંધો કરે, બીજો કઈ ધંધો જ નથી આને.
મને નાવાનું આરા આવે, માથું ઓરાવાનું આરા આવે, ઉતી જ રહું ઉતી જ રહું હવે એવું આરા આવે, ખબર નહીં બાપ. ઘરમાં જોઈ રહ્યો ને એવી રીતે કામ કરતા ને એવી રીતે મને અહીંયા આવીને આરા આવે છે, કામ નથી કર્યું. હાલો હવે હું બપોર થઈ ગયા, કપડાં ધોઈ લો પછી મળીએ નાહી ધોઈ.
જો અહીંયા દવા છાંટવાની ચાલુ કરી દીધી છે અને અહીંયા આપણો કાર્તિકભાઈ ને ચેતનભાઈ ને બધા આવી ગયા છે. ટેકો દેવા નથી આવ્યા, એ રોગ આવ્યા છે ચક્કર મારવા. 5 પંપ છાંટી લીધા. આમથી જો ધવલભાઈ આવે જો, હમણાં એકલી ખબર વ્લોગ ઉતાર્યો હતો આપણે ધવલભાઈ, એ આવે છે જો. ચક્કર મારવા આવ્યા કે દવા છાંટવા? ચક્કર મારવા. છાંટવા લાગો ને.
ઈ ના આવડે.
હમણાં એક દી છાંટતો હતો.
ટ્રાય કરતો હતો.
બરાબર. જો એવું બધું હાલે છે ને 5 પંપ છટાણા ને હજી તો છાંટવાની બોરીની છે. આમાં ટોટલ 35 પંપ છાંટવાના છે, એમાંથી હજી 5 છટાણા, હજી 30 બાકી છે. બપોર થાય ત્યારે ફાઇનલ કરી લેવું છે. હજી તો 9:45, 10 જેવું થયું, 11, 12 ને 1, હજી 3 કલાક છે.
નહીં શકાય.
તાતા હે ને મેળ આવે તો ફાઇનલ કરી નાખવું, તો બપોર કારણે હવે ઉની રૂમમાં ગાડીથી છાંટી દઈ. એટલે એવો બધો પ્લાન છે. હા, તો મને જરાક ઠાર છે પણ હું છાંટવાની મજા આવે છે, પવન કે કંઈ નથી ને, ભારી મજા આવે છે. હાલો તમે આગળ બન્યા રહ્યો, મારે દવા નાખવીને પંપ ભરવો ગાયો ઘા ભરી લઈએ.
જય દ્વારકાધીશ, જય માતાજી. હાલો જો આપણે દવા છાંટવાનું ચાલુ છે. બાકી મહી મરી નહીં, 5 દીમાં બીજો રાઉન્ડ લેવો પડ્યો. હવે આજ ખેરે શું થાય, હવે આજ ખેરે આકૃતિ કરીને મારી, આજ ખેરે વિજય છે ને 3 3.5 પંપ છાંટ્યા છે. એટલે હવે તો મહી મરી જ જાવી જોઈએ. હવે મહી ના મરે તો આપણે મરી જઈએ એવું થાય એવું છે. એટલે હવે લગભગ મહી મરી જવી જોઈએ. હું ને વિજય બે મંડાણા હઈ, કંઈક 20 20 20 22 પંપ છાંટ્યા છે અને હજી 20 22 પંપ છાંટવાના બાકી છે. એ બધા આમ જો વિજય આગળ છે, હું અહીંયા પાછળ આવી રીતના છાંટી ગઈ. આજ કે ઘાટીથી કરીને મારવી છે દવા, એવું છે.
ઘણા વાગી ગયા છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હા, અને જો તમને બતાવું, આપણે અહીં દોરી ભરી દીધી છે આખી, જો અહીંથી કરીને વાલગન એક ઓલો ધૂસો ત્યાં પછી રાખી દીધો, માઈ હતો નહીં એટલા ધોઈ નાખ્યા આપણે. અને પછી નાહી લીધું અને બપોર થઈ ગયા અને ઘણો ટાઈમ થઈ ગયો, બધાએ જમી લીધું, મારે એકને બાકી છે જમવાનું એવું હે. અને બધા એમ કહે તને કુર્તી લેગીસ પહેરી હોય કે ડ્રેસ પહેરી પહેલે, તમે બધા કોમેન્ટ કરજો કે મને સાડી મસ્ત લાગે છે કે કુર્તી લેગીસ મસ્ત લાગે કે હીરો ડ્રેસ મસ્ત લાગે. તમે કોમેન્ટમાં કહેજો મને શું મસ્ત લાગે, તો આપણે હરાણ ઘેર પહેરશું, તમે બધા કહો તો મસ્ત લાગે તો. અને કિશોર ને મારા પપ્પા ને હે ને એ ખાટલો હે ને ઉખેરે હે, જો અહીંયા ખાટલો હે ને વાણ થોડુંક તૂટી ગયું ને તે હમો કરે હે. પસ ભર્યો ને કા બાપુ?
હા.
હા, એ જો આમ ઉખેરે હે, એવું કરે હે. હાલો તો આપણે જમી લઈએ. હાલો જો આટલો ખાટલો પાછો ભરાઈ ગયો હે. પપ્પા અને કિશન બે ભરે હે. કિશન હે ને આ ઢેરો કાઢતો જાય હે, એક પાતર આમ કરતો જાય, આમાં પપ્પા જો આમ ભરતા જાય હે. જોઈએ આપણે પછી કેવો બની જાય, બની જાય એટલે તમને બતાવીશ પાછો. ભરાઈ ગયો બાપુ?
હા.
એમ?
ભરાઈ ગયો, જો રોટલો મુકાઈ ગયો.
હા, મસ્તી નો ભર્યો
થોડું ગાંડું વહી ગયું.
એમ તો એનું શું કરશે બાપુ રાંધવાનું?
હવે ઈ ભલે પડ્યો મોયડા
હા, પણ મસ્તી નો ભર્યો હો તમે. જોઈ લે કેવો હશે કલર કલરનો રોટલો મૂકી દીધો હોય. હવે પછી કૂતરાને નાખ દે હું અને પછી આપણે ખાટલે બેસી એમ ને.
હાલો હેલો ગાઈસ, ગિરિરાજ ધણ કી જય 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 બોલાવી દીધી. લગભગ રૂંઢાના 4:45 5 જેવું થયું છે અને બધાયમાં સાટી દીધી. સાટ આમ જો બધાયમાં મહી મહી ગદની હેરાન કરી ગઈ છે. બીજો રાઉન્ડ આ 4-5 દીમાં જ પાછો લેવો પડ્યો. આજુ ખેર ઘાટીને ઓલખેર સાઈટી હતી ને એને ડબલ આજ ખેર સાઈટી, બરોબર. ઓલખેર લગભગ એમ માનો ને 18 કા 20 પંપ સાઈટા હતા, આજ ખેર 35 પંપ ઉપર સાઈટા. આ જો છત્રીમાં અડધો ભરાણો છે, આ અડધો હજી એક ક્યારો બાકી છે. એટલે છત્રીમાં અડધો ક્યારો ઓલો અડધો પંપ ભરાણો છે. એટલે ઓલખેર સાઈટી હતી ને એની ડબલ સાઈટી છે. હવે જે થઈ આમાં ફાઇનલ કરી નાખ્યું છે. હવે કાલ સવારમાં ઉમા ઓલા બે રાજમામાં નીચે ને ઉપર બે એમાંય સાટવી જ છે. એમાંય ક્યાંક ક્યાંક છે ને તે આજુ ખેરે એમાંય પાછી મારી જ દેવી, એટલે કાંઈ નહીં. પણ એમાં ગાડી હાલી જાય એમ છે ને, એટલે ગાડી આપણે છે જ, એટલે એમાં છે ને કાલ સવારમાં ગાડીથી મારી દેવી. અને આમાં પંપથી મારવાની હતી, મરાઈ ગઈ. ખંભા દુખી આવ્યો હાવ. હમણાં કીધું ને ઉપાડ્યા નતા ને પંપ એટલા હાવ દુખી આવ્યો. ભાઈ જો એને પંપ સટાઈ ગયો તો એ ગાયો ઘરે વયો ગયો હે. અને એને જવું હે નાનાને મૂકવા. નાનાને હવે 10 દી થયા રોકાણા એને, હવે એ કે જવું મારે, એને મૂકવા જવું હે, એટલે એ વયો ગયો હે. અને જો અહીંયા પાણી ચાલુ છે ભેગા ભેગ બધું. એ જો શૂન્યના આજ રવિવાર હે તે અટાણે બપોર હું પહેલાં તો એ નાયો ધોયો અને પછી જમવા જવાનું હતું ગામમાંથી, ત્યાં ગયો તો અટાણે વાળી રૂંઢકડે ચાલુ કરી છે. જો ઓલું પારિયામાં 3-4 ક્યારે રહ્યા હે, વાઘણી પી જાહે પછી અહીંયા જ વરી જાહે. એટલે એ વારીએ તા લગન વારીએ. અને પછી મારે આજ રાતે અડધીક રાત ખેંચવું જો હે, જો અડધીક રાત નહીં ખેંચું તો સવારમાં વહેલું ઉઠવું જો હે. એટલે કાલની તારીખમાં આ રાજમાં પાઈ લેવા હે. એક તો આ દવાને કારણે એક દી મોડું થઈ ગયું, એટલે એવું બધું હાલે છે પ્લાન. હવે જો આ મારે અડધો પંપ છે એ સાટી લઉં ને પછી જવા દઉં ઘરે. પછી ઘડીક વાર પોરો બોરો ખાય અને શૂન્ય પાણી વારીએ તો ભલે, નકર પછી મારે વારવા આવવું જો હે, એવું બધું છે. એટલે હવે દવાનું કામ આમાં પૂરું. હવે મહિનો નથી મારવો રાઉન્ડ, હવે લગભગ 100% આજુ ખેર મરી જાય બધી. બાકી હવે જોવાય વળી 5-6 દી જવા દઈ તીકણી ખબર પડે. હવે પછી જો આ જીરામાં સાટવી છે, જીરામાં હજી બે દી પછી સાટવી, એટલે હજી લગભગ 4-5 દી થયા સાટીના, બે દી પછી સાટવી છે, એટલે કંઈ અઠવાડિયું થઈ જાય ને પછી મારી દઈ દવા. પછી બે દી પછી દવા મારવી તા હજી કાલે લગ્નમાં જવાનું છે સાંજે, અને ઉલેદી ત્યાં જ રહેવાનું છે. એટલે ઉલેદી છે ઢૂંઢે આવ્યું, એટલે એવું બધું છે. એટલે આમાં દવા મરાઈ ગઈ ને આમાં પાણી નીકળી જાય ને એટલે એક આનું ટેન્શન વયું જાય. અને જીરામાં પાણી બાણી નહીં આપણે કાઢવાનું છે નહીં, હવે એમાં માંડી વાયરું છે. એટલે એવું બધું કામકાજ ચાલુ છે. આ દવા છાંટવાની હતી, થઈ ગયું ફાઇનલ આમાં. હાલો તમે આગળ બન્યા રહેજો, અડધો પંપ છે એ છાંટી લઉં પછી જાઉં ઘરે, પોરો બોરો ખાઈ લઉં ઘડીક વાર. તો ગાઈસ, જો આપણે વાંથી દવા છાંટીને આવતા રહ્યા ને પછી આપણે કાકા ને કાકીને પેડા ખાવા આવ્યા હતા, તે હતા સુધી બેઠા હતા. હવે એ વયા ગયા છે ને લાઇટ વહી ગઈ છે ને હું આ ખંભા દુખે છે. ઓહો વાત મૂકી દી. હા, એમાં ખાટલે લાંબા થયા ને લોહી ઠર્યું ને હા એમ થાય કઈ હુતા જ ઊભું થવાની હડપ નથી થતી. હવે એવું આજ દિલ જલાઈ ગયું. આજ લગભગ 35 પંપ સાઈટા એટલે 17-18 પંપ એક એકને ભાગમાં આવ્યા હતા, એટલે એવું છે. અને આજે જો મમ્મી આજે આખો દી વ્લોગમાં નથી આવ્યા ને કે હવે મન લઈ લે વ્લોગમાં, કે આજે આખો દીમાં હું આવી જ નથી. કે આજે દવા છાંટતા હતા ત્યાં અહીંયા આવવાનું કંઈ એવું સેટિંગ હતું નહીં. બપોરે આવ્યા હતા, બપોરે ખાઈ પીને ડાયરેક્ટ ખાયો કે ઘડીક વાર પોરો ખાય અને 2:30 વાગે જ પાછા વયા ગયા હતા. એટલે એ પછી ત્યાં સૂતા હતા, આરામમાં હતા. એટલે પછી મેં કે હવે અટાણે લઈ લે કે જો કે હું આજ આખો દીમાં આવી જ નથી કે વ્લોગમાં. તો જો હવે ધીરે ધીરે જો દી હાથમાં છે અને અહીંયા વાહિંદા કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. વાહિંદાનું કામ હાલે છે, માલને બદલાવી નાખ્યા, બાપુ જો પાય છે, એવું બધું હાલે છે. અને મમ્મી અહીં વાહે લાગે વાહિંદા કરે છે. વાહિંદા હાલે કે
વાહિદાનો સમય આજ મોડો થઈ ગયો.
મોડો થઈ ગયો?
આજ મોડો થઈ ગયો, માણસ એક ને એક આવે ને એટલે આપણે થઈ ગયું મોડું, એટલે આપણે જલ્દી ગાડી હાકી.
હા બરોબર.
જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં મજામાં જ રાખે મારો ભગવાન. અમે એકદમ મજામાં. જો દાયરા કરી પેડા ખાઈ અને ચા પાણી હાલ ચાલુ હોય અને એવું હોય એટલે આજ ઠાવકું મોડું થઈ ગયું, એટલે ખાઈ ગાઉં કો વારીને કચરા ભેગા કરી મૂકો, હવારે ભરાય એટલે હવાઈને ભેહાણ ઓસુડી અહીં વળી બાંધ્યું એટલે પરબારા ભરાઈ જાય.
હા હા બરાબર બરોબર. હવે હાંજ પડી ગઈ એટલે પછી હવે આ બધું નાખવાનું ને તો મોડું થઈ જાય.
એટલે એવું હાલે છે તો તા મોડું થઈ જાય દોવાનું ને,
હા,
એટલે હવે આગળ ભીહું દોવાનું હાલીએ.
ભેહું જાય બદલાવી લીધી છે.
હવે આગળ ભીહું દોવાનો સમય થઈ જાય એટલે આપણે હવે કચરા ભેગા કરી મૂકી અને પછી ભીહું ભીહું બધું દોઈ, ચાર માલને જતરણ ભીહું ને ગાયને દોઈ અને પછી આપણે શાક રોટલા કરવાના લેવું ધીરે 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 હાલતું હોય.
હા હા હા, એવું હાલે છે. અને જો હાંજ પડી ગઈ છે ને આપણે જો જીરાનો સીન કેમ આવે જો. હવે જો ઓલા ભાગનું અહીંથી દેખાય, અહીંથી નહોતું દેખાતું. સેજ છે હજી હુકારો ને એવું હે, વયું જાય છે, પણ ટૂંકમાં હાવ અતિ વયું જાય એવું નથી. બાકી તો હવે રામ જાણે આમાં કંઈ <laughs> વાતાવરણ બદલે ને કદાચ વયું જાય હોય તો વયું જાય. આ જીરું તો એવું છે કે હાથમાં આવ્યું તો આવ્યું, એટલે એવું બધું હાલે છે.
હાલો, તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.